નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે નવા વિડીયો સાથે. તમે જોઈ શકો છો, આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જે APL રેશનકાર્ડ છે તેને BPL રેશન કાર્ડમાં કેવી રીતે ફેરવવું. તો મિત્રો, આપણે વિડીયોમાં વાત કરશું કે જે APL રેશનકાર્ડ હોય છે તેને બીપીએલમાં કેવી રીતે આપણે બદલવું, તેમજ તે બદલવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે, તેમજ અરજી કેવી રીતે કરવાની રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવશું. તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો. તેમજ જો મારી ચેનલ પર તમે નવા હો તો મારી ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી હવે નવી નવી યોજના વિશેની માહિતી આપને મળતી રહે. તો જોશું આપણે વિડીયોમાં. મિત્રો, APL રેશન કાર્ડમાંથી BPL રેશનકાર્ડ બનાવવા માટે સૌથી પહેલા આપણે શું કરવું પડશે કે તમારી પાસે જે નીચે મુજબના રેશનકાર્ડ હશે, તમે જોઈ શકો છો, તમારી પાસે આજે APL રેશનકાર્ડ હશે અથવા તો APL 1 રેશનકાર્ડ હશે, NFSA રેશનકાર્ડ હશે અથવા તો નોન NFSA રેશનકાર્ડ હશે, અંત્યોદયવાળું રેશનકાર્ડ હશે અને પીએચએસએસ વાળું તમારી પાસે રેશનકાર્ડ હોઈ શકે. તો મિત્રો, જે આ 6 રેશન કાર્ડની જે કેટેગરી છે તેમાંથી તમારી પાસે એક રેશનકાર્ડ હશે, તેમાંથી તમારે BPL રેશન કાર્ડમાં જે બનાવવું હોય તમારે, તો તેના માટે શું કરવું પડશે તેની અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયોમાં વાત કરવાના છે. તમે જોઈ શકો છો, BPL યોજના હેઠળ જે આવરી લેવાના કુટુંબો નક્કી કરવા માટેના ધોરણો ક્યાં ક્યાં છે. તો મિત્રો, જો તમારે BPL રેશનકાર્ડ બનાવવું હોય તો તેના માટે જે નક્કી કરેલા ધોરણો તેમજ જે પાત્રતા છે તે તમે ફૂલફિલ કરતા હોય તો જ તમે BPL કાર્ડ હેઠળ આવી શકો છો. મિત્રો, જોઈએ આપણે વિગતવાર કે ગ્રામ્ય વિસ્તારમાં જે અરજદાર છે તેના કુટુંબના એક વ્યક્તિની સરેરાશ માથાદીઠ માસિક આવક રૂપિયા 324થી ઓછી હોવી જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, માસિક આવક, મહિનાની જે સરેરાશ માસિક આવક છે 324 રૂપિયાથી ઓછી હોય તો આપણે જોઈ શકીએ 324 ગુણ્યા 12 એટલે કે 3888 રૂપિયા વાર્ષિક એક વ્યક્તિની આવક થઈ શકે છે. મિત્રો, જો ગ્રામ્ય વિસ્તાર માટે અહીંયા જે આવરી લેવાના કુટુંબો માટે નક્કી કરેલા ધોરણો છે. તેમજ શહેરી વિસ્તારની વાત કરીએ મિત્રો, તો શહેરી વિસ્તાર માટે માસિક આવક માથાદીઠ અહીંયા 501 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. એટલે કે તમે જોઈ શકો છો, 6012 રૂપિયા વાર્ષિક એક વ્યક્તિની આવક 6012 રૂપિયાથી ઓછી હોવી જોઈએ અહીંયા શહેરી વિસ્તાર માટે, જે BPL માટે જે નક્કી કરેલા ધોરણો છે અહીંયા. ત્યારબાદ મિત્રો, જે અમુક માપદંડો આપેલા છે તે તમારે પાત્રતા તમે ધરાવતા હોય તો તમે આ માપદંડો છે તે ફૂલફિલ કરતા હોવા જોઈએ. તમે જોઈ શકો છો, BPL માટે તમારે જે અરજદાર છે મિત્રો તે ખેત મજૂર હોવા જોઈએ. અરજદાર 1 એકરથી ઓછી જમીન ધરાવતા હોય છે, એટલે કે જો તમે જમીન ધરાવતા હો પરંતુ તે જમીન છે તે 1 એકરથી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, જે અરજદાર છે તેના કુટુંબના ભરણ પોષણ માટે મજૂરી અર્થે કામ અર્થે સ્થળાંતર કરતો હોવો જોઈએ, એટલે કે જે ભરણ પોષણ માટે જે મજૂરી કામ અર્થે સ્થળાંતર કરતો હોવો જોઈએ. તેમજ જે બીપીએલના સર્વે મુજબ જે ગ્રામ વિકાસ વિભાગ જે હોય છે મિત્રો, તેના અંતર્ગત જે યાદીમાં 0થી 16ના જે ગુણાંક ધરાવતા લાભાર્થીઓ કે જેઓએ ઇન્દિરા આવાસ યોજના હેઠળ લાભ લીધેલ હોય તેવા BPL યાદીના લાભાર્થીઓ હોવા જોઈએ. એટલે કે જે આજે BPL સર્વે મુજબ જે ગ્રામ વિકાસ વિભાગની જે યાદી છે મિત્રો, તેમાં 0થી 16 જે ગુણાંક ધરાવતા લાભાર્થીઓ કે જેઓએ ઇન્દિરા આવાસ યોજના હેઠળ લાભ લીધેલ હોય તેવા BPL યાદીના લાભાર્થીઓ હોવા જોઈએ.
હવે મિત્રો, આપણે જોશું કે આ જે બીપીએલ કાર્ડ તમારે કરવા માટે અરજી ક્યાં કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો, નજીકની જે મામલતદાર કચેરીમાં અથવા તો સિટી મામલતદાર કચેરીમાં જવાનું રહેશે. તમે જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ગ્રામ્ય કક્ષાએ, એટલે કે જે તાલુકામાં જે તમારા જે તે ગામને લાગુ પડતી હોય એ પ્રમાણે મામલતદાર કચેરીમાં, અથવા તો તમે સિટીમાં લાગતું હોય તમારે તો સિટીની જે મામલતદાર કચેરી હોય ત્યાં તમારે જવાનું રહેશે. મામલતદાર કચેરીમાં તમે જશો એટલે ત્યાં વિવિધ શાખાઓ હશે, જેવી કે ઈ ધરા શાખા છે, મહેસૂલ શાખા છે, એટીવીટી શાખા છે, પુરવઠા શાખા છે. પરંતુ આપણે અહીંયા જે રેશન કાર્ડને લગતી કામગીરી કરવાની છે એટલે તમારે સૌપ્રથમ પુરવઠા શાખામાં જઈ અને જે અરજી તમારે કરવાની રહેશે. મિત્રો, જોઈ શકો છો તમે, જે મામલતદાર કચેરી હોય છે ત્યાં તમારે અરજી કરવાની રહેશે. તો આ પ્રમાણે મિત્રો, તમારે જે નજીકની જે મામલતદાર કચેરી છે, ગ્રામ્ય કક્ષાએ અથવા તો જે તાલુકા કક્ષાએ મિત્રો, સિટી કક્ષાએ, ત્યાં તમારે જે રેશન કાર્ડ છે APL રેશન કાર્ડ, તેનું બીપીએલ રેશન કાર્ડમાં જે કન્વર્ટ કરવા માટે તમારે ત્યાં જઈને અરજી કરવાની રહેશે. આપણે વાત કરીએ એ પ્રમાણે જો તમે લાયકાત અથવા તો પાત્રતા જે માપદંડો છે તે તમે ધરાવતા હો તો તમે જે એપીએલ ને બીપીએલ કાર્ડમાં બદલવા માટે તમે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.